મારી એક રચના ગાઈ તે પહેલાં પણ લોકો મને ઓળખતા હતા, કારણ કે ભવનમાં મેં ઘણું કામ કર્યું. પણ જેની સિગ્નેચરથી દુનિયા જાણે એ બીજું કોઈ નહીં પણ કુમારી લતા મંગેશકરે મારી પહેલી રચના ગાઈ, હવે સખી નહીં બોલું નહીં બોલું. આખી દુનિયાએ જાણ્યું કે આ પુરુષોત્તમ, આ સંગીતકાર, મેં જે પણ મહેનત કરી, કાંઈ પણ કર્યું, એનું પ્રદાન મને કુમકુમનો ચાંદલો દીદીએ કર્યો. અમે દીદી કહીએ છીએ. એ જો એમણે ન કર્યો હોત તો મને કોઈ જાણવાનું નહોતું. અને એટલે જ આટલા વર્ષો પછી મંગેશકર પરિવાર સાથે મારો નાતો એવો રહ્યો છે કે પહેલાં નાના ચોક રહેતા, પછી ત્યાંથી વાલકેશ્વર હાઉસ આવ્યા, ત્યારે હું ગીરગામ રહેતો અને ત્યાંથી હું વ્હાઇટ હાઉસની સામે આવ્યો. ચાર મકાન છોડીને દીદી વાલકેશ્વર હાઉસમાં રહે અને મારા ખાં સાહેબ આવે પાકિસ્તાનથી, એટલે દીદી સવારે દસ વાગે, એમની ક્રાઇસ્લર ગાડી હતી એ વખતે, હૃદયનાથજી ઠીક હે, ક્રિસ્લર ગાડીથી સવારે દસ વાગે આવી જાય અને સાંજે પાંચ વાગે જાય. અને ત્યારે બધા ઘણા પ્રસંગો બનેલા. ખાં સાહેબ અમારે મુલતાનના અને સંગીતકાર ખયામ સાહેબ એ અને સલામત અલી બહુ ક્લોઝ ફ્રેન્ડ્સ. હૃદયનાથજી, મંગેશકર પરિવારનો એક મોટો ઉપકાર આપણી પર એ છે, સમસ્ત ભારત પર, એમને ઘરે બે મહાન સંગીતકારોને એમણે રાખ્યા, મોટા કર્યા. એક જીતેન્દ્ર અભિષેકી, એને રહેવાની જગ્યા નથી તો એમના રસોડામાં બેસીને સવારે ચાર પાંચ વાગે ઉઠી અને એ માણસ રિયાઝ કરે અને પછી નામ બનાવ્યું આ મંગેશકર પરિવાર. અને ખાં સાહેબ ઘણી બધી વાતો કરે, પણ ક્યારે સંગીતની વાત વધારે નહીં થયેલી. પણ એકવાર સલામત અલીભાઈએ એમ કહ્યું કે દીદી, પુરુષોત્તમ માત્ર ગાયક નહીં હૈ, એ અચ્છે કોમ્પોઝિશન્સ કરતા હૈ. ત્યારે દીદીએ એમ કહ્યું કે હું જ્યારે લેડીઝ સાયકલ નાના ચોકને બધે રહેતી ત્યારે હું ફરતી લઈને, ત્યારે પુરુષોત્તમ ક્યારે અથડાય અમને, ક્યારે મળે અમને, એ સંબંધ. અને આપને સૌને જાણીને આનંદ થશે કે માણસ અમસ્તો મોટો થતો નથી. મંગેશકર પરિવાર અને દીદી, દીનાનાથજી આ દુનિયામાં હતા નહીં ત્યારે દીદી અને આશાતાઈ, ઉષાતાઈ, મીનાતાઈ, હૃદયનાથજી એ શંકર ભગવાનના મંદિરમાં ઉપર જે રૂમો હતા ને, એ એવા રૂમો હતા કે જોરથી પગ મૂકો તો દાદરો નીચે આવે. એવી સ્થિતિમાં દીદીએ પરિવારને માટે જીવનમાં સંઘર્ષ કર્યો અને આશાતાઈ અહીંયા ગામદેવીમાં રેશનિંગ ઓફિસમાં એ પોતે જોબ કરે અને ત્યાંથી એમને પ્રેમ થયો મિસ્ટર ભોસલે સાથે. અને આશાજી પોતે આ ભારતીય વિદ્યાભવનના સ્ટેજ પર આવીને હું એમને બેસાડું, તારી બાંકી રે પાઘલડીનું ફૂમતું રે, મને ગમતું રે, આ તો કહું છું રે પાતળિયા તને અમથું. મંગેશકર પરિવારે ગુજરાતને કેટલું બધું આપ્યું છે અને ઉષાતાઈએ તો ગુજરાતી ફિલ્મોમાં ખૂબ ગાયું છે, પુષ્કળ ગાયું છે. અને હૃદયનાથજીના કોમ્પોઝિશન્સ મરાઠી જો તમે સાંભળો ને તો તમે ગાંડા થઈ જાઓ. આવો કોમ્પોઝર, હું પોતે સંગીતકાર છું, હું ગાયક છું, મને અનુભવ છે ને એટલે હું કહું છું કે આવો સંગીતકાર ગુજરાત, મહારાષ્ટ્ર અને વિશ્વમાં શું આવો પેદા નહીં થઈ શકે, એ આ હૃદયનાથ મંગેશકર છે. સ્કેલ સ્કેલ ચેન્જ, સુગમ સંગીત તો ગાઈએ અને હું કરું છું એ બધું, પણ રાગો ગાવા બહુ મુશ્કેલ છે. હૃદયનાથજીને હું અમદાવાદ લઈ ગયો તો એમણે જે રાગો ગાયા હતા આખો ઓડિયન્સ ઊભું થઈ ગયેલું કે આ માણસ કોણ છે. સુગમ સંગીત ગવાય પણ અડધો પોણો કલાકનો રાગ ના ગવાય, એ કામ આ વ્યક્તિએ કરી બતાવ્યું છે. અને બીજું કામ એમણે ઉપકાર કર્યો મંગેશકર પરિવારે, અને એ નામ છે પ્યારેલાલ, લક્ષ્મીકાંત પ્યારેલાલ. પ્યારેલાલ એક એવા સંગીતકાર થઈ ગયા, એના પિતાજી રામપ્રસાદજી, એને એ વખતે ફિલ્મ લાઇનમાં બધા ક્રિશ્ચિયન્સ મ્યુઝિશિયન્સ હતા, એટલે એને લાગ્યું કે આ ઇન્ડિયનાઇઝ લાગતું નથી, એટલે એણે બધા વાયોલિનિસ્ટને તૈયાર કર્યા, એના દીકરાને તૈયાર કર્યો અને દીકરાને તૈયાર કર્યો અને એમનું જે જ્ઞાન હતું એણે એના દીકરાને કહ્યું કે જો દીકરા, મારું જ્ઞાન અહીંયા સુધી છે, તારે આગળ શીખવું હોય તો એક વાયોલિનિસ્ટ બીજા હતા કે જે અહીંયાથી ફિલહાર્મોનિક ઓર્કેસ્ટ્રામાં અહીંયાથી એન્ટરની કરીને વગાડવા જતા, એની પાસે તું જા અને તું શીખ. પ્યારેલાલજી એની પાસે ગયા, શીખ્યા, પણ એક નાનું સુરેલ બાલ મંડળ, હૃદયનાથજી, પ્યારેલાલજી, ઉષાતાઈ, આ બધા, હૃદયનાથજી કુછ અગર ગલત બોલું તો બોલીએ આપ, બરાબર.
અને એ એની અગાશીમાં, ટેરેસમાં એ લોકો રિહર્સલ કરે, જગ્યા ના હોય. પણ એ પ્યારેલાલજીએ અને જીતેન્દ્ર અભિષેકી, જો મંગેશકર પરિવાર ના હોત તો એ બંનેની હસ્તી આ દુનિયામાં ના હોત. એ આ ઘર છે. અને વાત વાતમાં એમ એ વખતે મહેણા પણ મારતા કે આ પરિવાર કોઈને આગળ નથી આવવા દેતા. અરે જો આગળ આવવા ન દેતા હોત તો અભિષેકી અને આ પ્યારેલાલ ક્યાંથી આગળ આવ્યા? આ તો માત્ર બે નામ લીધા, એવા તો કંઈક આર્ટિસ્ટો મારી સામે છે. હૃદયનાથજી પાસે આવે, હૃદયનાથજી શીખવાડે, એક પણ પૈસો લીધા સિવાય. અને એની મને આદત પડી છે. એટલે આ પરિવારે સંગીતની દુનિયાને બહુ જ મોટું કામ કર્યું છે. અને ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડર પર એ દીનાનાથજી એ નાટકમાં કામ કરે. બેતાલીસ વર્ષની એમની આયુ હતી. વિવેકાનંદજી, શંકરાચાર્ય અને એવા જે છે વ્યક્તિઓ, અદ્ભુત વ્યક્તિઓ, એ લોકોનું આયુ બહુ ઓછું હોય પણ કામ એટલું મહાન કરીને ગયા હોય કે જમાનો આજે યાદ કરે એમને. એ આ પરિવારે કામ કરીને બતાવ્યું છે. અને હૃદયનાથજીના મધર માઈ ગુજરાતી લાડવાણિયા, કેવા લાડવાણિયા આપણે તો બધા જાણીએ છીએ, લાડવાણિયા ગુજરાતી જ હોઈ શકે. લગ્ન કર્યા, બહુ નાની વયમાં એ ભગવાન પાસે ગયા અને મુંબઈમાં આવીને એ જે નાના ચોકનું ભગવાન શંકરનું મંદિર છે ત્યાં એ લોકો રહેતા. અને તમે જુઓ ગરીબાઈ કેવી. આજનો આટલો મોટો કલાકાર જેનું નામ દિલીપ કુમાર, અમે યુસુફભાઈ કરીને યાદ યાદ કરીએ છીએ. બોમ્બે ટોકીઝમાં જવાને માટે પણ એક આપણી ગુજરાતી ભાષામાં કહીએ ને કે ફદિયા ન હોય, ટેક્સીના નહીં, ટેક્સો તે વખત ત્યાં સુધી જતી જ નહીં, દાદરથી આગળ જાય જ નહીં. પણ ટ્રેનમાં દીદી, લતા દીદી, યુસુફભાઈ, દિલીપ કુમાર, આ બંને ગ્રાન્ટ રોડનું એ વખતે એક મોટું ઘડિયાળ હતું, એની નિશાની કે એની નીચે બાંકડા નીચે બંને જણ બેસી અને દીદી અને એ બંને બોમ્બે ટોકીઝ ત્યાં લા મલાડમાં આ સ્ટુડિયો હતો ત્યાં જાય. અને ત્યાં જઈને દીદીએ પહેલું ગાયું, આએગા આએગા આએગા. અને એ રચનાને જે અમરત્વ મળ્યું. અને દીદી એ એવી મિસાલ છે કે પહેલાં ગાય તો કહેવાતું નહીં કહેવાતું કે આ સુરૈયા જેવું છે કે આ નૂરજહાં જેવું છે, પણ અત્યારે કહેવાય છે કે લતા મંગેશકર જેવું ગાય છે. એ દીદીએ એટલું મોટું નામ બનાવ્યું, એટલું મોટું નામ બનાવ્યું, એક મિસાઇલ ઊભી કરી અને આજે દરેક ઘરની અંદર દીદીની રેકોર્ડ્સ તો હોય જ. આનું પહેલો મારો દાખલો આપું, જો સંગીતમાં સરસ્વતી દેવી કરતાંય વધારે મેં તો એના દર્શન નથી કર્યા, પણ આ દેવીના, આ માના મેં દર્શન કર્યા છે. અને હું જ્યારે જાઉં ત્યારે મને પ્રેમથી આવકારે છે. પહેલું પૂછે છે, કુછ ખાઓગે, કુછ પીઓગે, ક્યા હૈ? કોણ પૂછે? એક નાનો કલાકાર, મારું આટલું નામ નહીં છતાં પણ મને આ પરિવારે એટલો જ સાચવ્યો છે. અને મારે જો બોલવું હોય તો હું ઘણું બોલી શકું, વધારે બોલવું નથી. પણ હું ધન્યવાદ આપું છું આ કુટુંબને કે જેને લઈને આજે હું અહીંયા તમારી સામે ઊભો છું. કહેવું બોલવું ઘણું છે, પ્રસંગો પણ ખૂબ છે, પણ પાર્ટ ટુમાં આપણે સાચવશું. હૃદયનાથજીએ કહ્યું ને કે પદ્મવિભૂષણ પદ્મભૂષણ મળશે ત્યારે ત્રણેક પાર્ટ તો થઈ જ જશે આરામથી. હા મિત્રો, તમે મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ આભાર માનું છું. અને ખાસ કરીને ભવન, ભવને મને એટલો ઉજળો કરી દેખાડ્યો છે કે આટલા વર્ષોથી મેં જે કામ કર્યું ને એનું એક કુમકુમ તિલક આ મને સન્માન આપીને એમણે કર્યું કર્યું છે. અને ભાઈ અરવિંદ ત્રિવેદી એ આ ભવનમાં પણ કામ કરતા અને કોઈ પણ કામ હોય હું કહું અરવિંદ આ ફલાણું, આ બોસ શું જોઈએ, ચા પીવી છે, કોફી પીવી છે? આ કયાગરો માણસ એ વખતે કાંઈ નહોતો, આજે તો બહુ મોટો માણસ છે. રાવણ કરતાં મોટું કામ કર્યું છે કે જે કોઈ કરી ન શકે એવું કામ આ ગુજરાતી ભાઈડાએ કરીને બતાવ્યું છે. Give him a very big hand. એણે ત્યારે મને કહેલું કે પશાભાઈ મારે ફિલ્મમાં કામ કરવું છે, તમે અવિનાશભાઈની સાથે છો. મેં કીધું તું તારા સ્ટીલ આપ. એણે મને સ્ટીલ આપ્યા અને મારી પહેલી ગુજરાતી ચિત્ર લીલુડી ધરતી, એમાં બે હીરો હતા. તો એક હીરો ભાઈ અરવિંદભાઈએ કામ કર્યું, બીજો હીરો મહેશ દેસાઈએ કામ કર્યું. એમાં મેં અને ગૌરાંગે મ્યુઝિક આપેલું અને અવિનાશભાઈએ આ કવિતાઓ બધી લખેલી. ભલે ફિલ્મ ના ચાલી પણ મ્યુઝિક ચાલ્યું.
એનું એક ગીત તો આજે પણ મારા મારો એક શિષ્ય છે, એ અહીંયા આવ્યો હશે કદાચ, દુષ્યંત દવે. દુષ્યંત દવે છે આજે? હા, એ મારા આ પાછળ ઊભા, એ હજી એ ગીત ગાય છે અને પ્રાર્થના સભાઓમાં પણ એટલું પોપ્યુલર છે કે ગવાય છે. હરી હળવે હળવે હંકારે, મારું ગાડું ભરેલ ભારે, મેં તો લગામ સોંપી હાથ હરીને, હરી ચાહે તો પાર ઉતારે. હરી હળવે હળવે હંકારે, મારું ગાડું ભરેલ ભારે. આવા કંઈક ગીતો ખૂબ સરસ રીતે થયા છે અને હું આને માટે અવિનાશભાઈને દાદ આપું છું કે એમણે એમને મારી સાથે એમણે એમણે મને સાથે રાખ્યો, ઘરે રાખ્યો અને મને ઘણું જ્ઞાન થયું. આજે જે પણ છું એમાં હું અવિનાશભાઈનો પણ આભાર માનું છું. પણ ત્યાર પછી પુરુષોત્તમ સુગમ સંગીતકાર અને ગાયક તરીકે જો આજે જીવતો છે તો જેના પાયામાં છે એ મંગેશકર મંગેશકર પરિવાર છે. હૃદયનાથજીને Calcutta, Madras, out of India એટલા બધા આમંત્રણો મળતા હોય છે. એના સમાજમાં બહુ મોટું નામ છે, પણ એ જતા નથી. એમનો ક્રમ જરાક ઉલટો છે કે આપણે સૂઈએ ત્યારે ઊભા થાય અને આપણે જ્યારે ઊભા થઈએ ત્યારે સૂઈ જાય. પણ એ સંગીતને માટે જીવન જીવ્યા છે. સંગીતમાં એમણે એમની શક્તિ, આખી પૂંજી બધી ખર્ચી નાખી છે અને લોકો માટે કામ કર્યું છે. અને આજે લતા મંગેશકર જે ગાય છે ને એ બીજા બધા ગાય છે, પણ એ કોપી કહેવાય છે, ઓરિજિનલ નહીં. ઓરિજિનલ તો લતા મંગેશકર જ છે. અને હું પોતે પણ દીદીને ફોલો કરું છું કે મારે સારા ગીતો ગાવા હોય તો આજે પણ હું ધીરે સે આજા રી અખિયન મેં નિંદિયા આજા રી આજા, અલ્લાહ તેરો નામ ઈશ્વર તેરો નામ, આ બધા ગીતો ગાઉં છું, મારા રોમાંચ ઊભા થાય છે. અસ્તુ, વધારે બીજા પાર્ટમાં. Thank you.
આજનો આ સન્માન સમારંભ અહીંયા જ પૂરો થાય છે. દસ મિનિટનો વિરામ છે, એ પછી સ્વર યાત્રા નામનો આપણો કાર્યક્રમ શરૂ થશે. પણ એ પહેલાં આપ સૌને વિનંતી કરી દઈએ, બેકસ્ટેજ ઉપર કોઈ કલાકારોને મળવા આવશો નહીં. કાર્યક્રમ પૂરો થયા બાદ આપનું સ્વાગત છે. Thank you. સ્વરયાત્રામાં આપ સૌનું સ્વાગત. સ્વરયાત્રા શરૂ કરીએ એ પહેલાં ભારતીય વિદ્યાભવનના પરામર્શક નિરંજન મહેતા આ કાર્યક્રમની રૂપરેખા આપશે આપને. શ્રી નિરંજન મહેતા.
હિન્દુ પંચાંગ પ્રમાણે ત્રણ વર્ષે એકવાર પુરુષોત્તમ માસ આવતો હોય છે.
પણ ગુજરાતી સાંસ્કૃતિક પંચાંગમાં છેલ્લા ચાર મહિનાથી પુરુષોત્તમ માસ ચાલી રહ્યો છે. સૌથી પહેલાં આ કાર્યક્રમ શરૂ થયો, જે સન્માન સમારંભ થયો, એને પ્રારંભે આપે જે વૃંદગાન સાંભળ્યું તે રજૂ કર્યું કિન્નરી વૃંદે. આ જે કિન્નરી વૃંદ છે એ છેલ્લા ચુમ્માલીસ વર્ષથી ચાલી રહ્યું છે. જે બહેનો તમે અહીંયા ગાતા જોયા એને તમે કોઈ દિવસ કોઈ પણ ગુજરાતી સંગીતના કાર્યક્રમમાં ગાતા નહીં જોયા હોય, કારણ કે આ બધી ગૃહિણીઓ છે, સંગીતમાં રસ છે, નિજાનંદ માટે ગાય છે. પુરુષોત્તમભાઈ પાસે છેલ્લા ચુમ્માલીસ વર્ષથી શીખી રહ્યા છે, દર અઠવાડિયે એકવાર મળે છે. ચુમ્માલીસ વર્ષથી આ ચાલી રહ્યું છે. શક્ય છે કે શરૂઆતના વર્ષોમાં જે બહેનો હતા એ અત્યારે એમાં ન હોય, પણ પાછા નવા ઉમેરાયા હોય, એટલે અત્યારે લગભગ પંદર સત્તર બહેનો પુરુષોત્તમભાઈ પાસે દર અઠવાડિયે ગાતા હોય છે નિજાનંદ માટે, અને ખાસ કરીને વૃદ્ધગાન ગાતા હોય છે. એમાંની કોઈની પણ ઈચ્છા પ્રોફેશનલ સિંગર થવાની નથી. એમણે આજના કાર્યક્રમનો સરસ પ્રારંભ કર્યો, એ બહેનોને અભિનંદન. પુરુષોત્તમભાઈ સાથે છેલ્લા પંચાવન કે સાઠ વર્ષથી મારી દોસ્તી મૈત્રી, અને છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી તો અમે બહુ જ નિકટમાં સાથે કામ કરી રહ્યા છીએ. સ્વરગુર્જરી સંસ્થા ચલાવતા હતા, તથાસ્તુના બેનર નીચે કાર્યક્રમો કરીએ છીએ. એટલે ઘણા લોકો મને પુરુષોત્તમભાઈ પાસે પુરુષોત્તમભાઈ વિશે જાણવાની ઘણી ઇંતજારી હોય, પણ પુરુષોત્તમભાઈ જેને એને પૂછી ન શકતા હોય એટલે મને પૂછે કે નિરંજનભાઈ, તમે તો પુરુષોત્તમભાઈના બહુ નિકટના મિત્ર છો, તો જાત જાતની વાતો પૂછતા હોય. પણ એક સરસ સવાલ એક ભાઈ મને થોડા વખત પહેલાં પૂછ્યો કે ગુજરાતી સુગમ સંગીતમાં સૌથી મોટું કામ તો અવિનાશભાઈએ કર્યું, ગુજરાતી સુગમ સંગીતના પિતામહ આપણે એમને કહી શકીએ એવું કામ કર્યું, અને આજે પણ અવિનાશભાઈનું નામ એ ટોચ ઉપર જ છે. તો પુરુષોત્તમભાઈને આ કઈ રીતે તમે અવિનાશભાઈની સાથે કમ્પેર કરો અથવા તો એના જુદા કરો, કઈ રીતે પુરુષોત્તમભાઈનું સ્થાન તમે નક્કી કરો?
હવે એ પણ બહુ એક જાણીતી વાત છે કે જેમ અવિનાશભાઈ એમના પોતાના જમાનામાં એકદમ ટોચ ઉપર હતા, એમ છેલ્લા પુરુષોત્તમભાઈ એમ તો ગાય છે લગભગ ભવનના સ્ટેજ ઉપર એણે લગભગ ઓગણીસો પચાસ બાવનથી શરૂ કર્યું, એટલે સાઠેક વર્ષથી ગાય છે. પરંતુ છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષમાં પુરુષોત્તમભાઈની જે મૂર્ધન્ય અવસ્થામાં એમનું સ્થાન પહોંચ્યું છે, તો અવિનાશભાઈ ક્યાં અને પુરુષોત્તમભાઈ ક્યાં, કઈ રીતે ગોઠવો, બહુ સીધી વાત છે. ગુજરાતી સુગમ સંગીતના ક્ષેત્રે આ બંને બહુ મોટા નામ, પુષ્કળ પ્રદાન એમનું. પણ અવિનાશભાઈ અને પુરુષોત્તમભાઈમાં ફરક એ કે અવિનાશભાઈ પોતે ગીતકાર હતા, એટલે એમણે જે પંદરસો, બે હજાર, અઢી હજાર, ત્રણ હજાર જે ગીતો લખ્યા છે એમાંના પા કે અડધો ટકો ગીતો જ અન્ય ગીતકારોના હતા, બાકીના બધા જ ગીતો એમણે પોતે લખેલા. અવિનાશભાઈએ એમની કારકિર્દીમાં એકસો છ્યાસી ગુજરાતી ફિલ્મોમાં સંગીત આપેલું, વન એટી સિક્સ. એમાંની એમાંની જે પહેલી ચાર ફિલ્મ હતી એમાં અવિનાશભાઈનું એક પણ ગીત નહોતું. એ પ્રફુલ્લ દેસાઈ નાટ્યકાર હતા કે મનસ્વી પ્રાંતિજવાલા હતા, રઘુનાથ બ્રહ્મભટ્ટ હતા, એમના લખેલા ગીતો હતા અને સંગીત અવિનાશભાઈનું હતું. પણ એમનું પાંચમું ચિત્ર આવ્યું ગુણસુંદરી, ત્યારથી અવિનાશભાઈ ગીતકાર અને સંગીતકાર થયા. એને પરિણામે થયું શું કે અવિનાશભાઈના સેંકડો ગીતો આજે પણ લોકપ્રિય છે. એમણે જે બે ત્રણ ચાર હજાર ગીતો લખ્યા છે એમાંથી ઓછામાં ઓછા દોઢસો ગીતો એવા કાઢી શકાય કે જે આજે પણ એટલા જ લીલાછમ લોકપ્રિય છે. પણ અવિનાશભાઈના ગીતો એટલે અવિનાશભાઈનું સંગીત અને અવિનાશભાઈના પોતાના લખેલા ગીતો. અહીંયા પુરુષોત્તમભાઈ અવિનાશભાઈથી જુદા પડે. પુરુષોત્તમભાઈ ગીતકાર નથી, સંગીતકાર છે, ગાયક છે. એટલે એમણે શું કામ કર્યું કે એમણે જુદા જુદા કવિઓના ગીતો લીધા અને હું ધારું છું ત્યાં સુધી એમણે જે સાતસોથી આઠસો કમ્પોઝિશન્સ કર્યા છે એમાંના ગીતો લગભગ સવાસોથી દોઢસો જેટલા કવિઓના ગીતો આવરી લેતા છે. એટલે આપણે એમ કહી શકીએ, જે બહુ પ્રચલિત એક ઉક્તિ છે અવિનાશભાઈ માટે, એ કહું તમને કે અવિનાશ વ્યાસે ગુજરાતને ગાતું કર્યું તો પુરુષોત્તમભાઈએ ગુજરાતી ગુજરાતને કવિતા સમજતું કર્યું. ગુજરાતી કવિઓની કવિતાઓને એમણે લોકો સુધી પહોંચાડી દેશમાં અને પરદેશમાં. પુરુષોત્તમભાઈ અને અવિનાશભાઈની વચ્ચેનો આ તફાવત. પુરુષોત્તમભાઈનું પ્રદાન બહુ મોટું, પણ એમની પહેલાં તો એમના પુરોગામીઓમાં જે આપણે ગણીએ તો અવિનાશભાઈ ઉપરાંત બીજા પણ ચાર પાંચ મોટા નામો, દિલીપ ધોળકિયા, અજીત મર્ચન્ટ, નીનુ મજુમદાર, ક્ષેમુ દિવેટિયા, તો આ બધાના પ્રદાન કરતાં પણ પુરુષોત્તમભાઈનું પ્રદાન મોટું છે. પણ આ સરખામણી કરવી યોગ્ય જ નથી, કારણ કે આ ચારેય જે ગીતકાર સંગીતકારોની મેં વાત કરી એ પોતપોતાના ઘરાણા હતા, એ પોતપોતાની શૈલી હતી અને પોતપોતાની રીતે. અજીતભાઈના તમે ગીતો સાંભળો તો એની એક જુદી શૈલી, ક્ષેમુભાઈના સાંભળો તો એની સાવ જુદી શૈલી. પુરુષોત્તમભાઈએ શું કર્યું કે એણે જુદી જુદી ઘણી બધી શૈલીના ગીતો સર્જ્યા. જેમ જુદા જુદા ઘણા બધા કવિઓના ગીતો લીધા, એમ એમની ગીત રચનામાં, સંગીત રચનામાં પણ પુષ્કળ વૈવિધ્ય આવ્યું. અને એટલે અવિનાશભાઈનો કે બીજા જે મેં તમને ચાર નામ આપ્યા એ એ ગીત એ સંગીતકારોનું જેવું પ્રદાન એવું જ પ્રદાન પુરુષોત્તમભાઈનું ગણાય છે. એ આ કારણે આજે જે કાર્યક્રમ રજૂ થવાનો છે એ બાબતમાં તમને વાત કરું કે સામાન્ય અપેક્ષા એવી હોય કે જ્યારે પુરુષોત્તમભાઈનું આજે મુનશી સન્માનથી બહુમાન કરાઈ રહ્યું છે ત્યારે જે સંગીત કાર્યક્રમ રજૂ થાય એમાં